નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો રાજુલામાં મુસ્લિમ સમાજમાં સમૂહ લગ્નોત્સવ યોજાયો. વિશ્વાસ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તથા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા તારીખ 19/1/2025 રવિવારના રોજ રાજુલા ખાતે 51મો સમૂહ લગ્ન રાખવામાં આવેલ. આ સમૂહ લગ્નના મુખ્ય દાતા રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજ પ્રમુખ અને ઉદ્યોગપતિ જનાબ આરીફભાઈ મહેબૂબભાઈ ચોખિયા, વિશ્વાસ ગ્રુપ દ્વારા તમામ ખર્ચ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે તમામ સાદાતે કિરામ, ઉલમાએ કિરામ તથા સમગ્ર હિન્દુ મુસ્લિમ સમાજ આગેવાનો તથા સામાજિક તથા રાજકીય પદાધિકારીઓ તેમજ પત્રકાર પરિષદ તેમજ સાવરકુંડલા, અમરેલી, ઉના, વેરાવળ, ધારી, બગસરા, જાફરાબાદના મુસ્લિમ સમાજના આગેવાનોએ હાજરી આપી હતી. આ પ્રસંગે રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજના નવયુવાનોને ખૂબ જ સુંદર અને સરસ આયોજન ગોઠવ્યું હતું. આવનાર દરેક મહેમાનો માટે વ્યવસ્થા પણ ખૂબ સરસ હતી અને કરિયાવર પણ ખૂબ સરસ આપેલ હતું. આ તકે રાજુલા પોલીસ પ્રશાસન દ્વારા પણ માં ખૂબ સારી કામગીરી કરી સહયોગ આપ્યો હતો. સ્ટેજ વ્યવસ્થા રાજુભાઈ જોખિયા વકીલ તથા સમગ્ર સમૂહ લગ્ન યોજના રેમબાપુ કનોજિયા દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત મુસ્લિમ સમાજના પ્રમુખ જનાબ આરીફભાઈ મહેબૂબભાઈ જોખિયા, વિશ્વાસ ગ્રુપ તેમજ સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોએ ખૂબ ખૂબ મુબારક સાથે શુભેચ્છા. બ્યુરો ચીફ રજાકભાઈ ઝાખરા, satyna shikhar news, Savarkundla.